તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયાભાઈ આહિરના દીકરાના લગ્નમાં સાહેબ કોઈ એવો કલાકાર ન હોય, નાનાથી લઈને મોટા કલાકાર બધાને આમંત્રણ આપ્યું છે. એ ગમન ભુવાજી હોય, એ કીર્તિદાન ગઢવી હોય, રાજભા ગઢવી હોય, દેવાયત ખવડ હોય, જિજ્ઞેશ બારોટ હોય, ગમે કલાકાર હોય બધાને આમંત્રણ આપ્યું છે. પણ આ જે આમંત્રણ આપ્યું છે એમાં સાહેબ અમુક એવા પણ કલાકારો હતા કે જેને ખરેખર સ્ટેજ ઉપર મોકો પણ આપ્યો કે બેન, તમારે ગીત ગાવું જ પડશે, અને એમાં આપણા ગીતાબેનનું નામ ન હોય એવું કોઈ દી બને ભાઈ? જિંદગીમાં ન બને. તો ગીતાબેન રબારીએ સ્ટેજ ઉપર જઈને જોરદાર ગીત ગાવ્યું અને ત્યારબાદ માયાભાઈ આહિર ખુશ થઈ ગયા અને લાખો રૂપિયા આપી નાખ્યા ભાઈ. હવે હાલો તમને આગળ વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે તમને ખબર છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે ચાલી રહ્યા છે અને આ લગ્નમાં દેશ અને વિદેશમાંથી કલાકારો આવ્યા છે. એ મિત્રો અમેરિકાના કલાકારો હોય કે પછી લંડનના, કેનેડાના, ઓસ્ટ્રેલિયાના. હા ભાઈ, ઓસ્ટ્રેલિયામાંથી ઘણા બધા કલાકારો રાતોરાત વિમાનમાં બેસીને આવ્યા હતા. એ ઓસ્ટ્રેલિયાના પણ કલાકારો આવ્યા હતા. ત્યારબાદ આપણા પણ કલાકારો હતા. અને અત્યારે ગીતાબેન રબારીનું આ ગીત છે જોરદાર વાયરલ થઈ રહ્યું છે. એ ગીત પણ સાહેબ તમને સંભળાવવાનો છું. જોરદાર ગીત બેને ગાવ્યું છે અને ખરેખર માયાભાઈ આહિર પણ પોતે ખુશ થઈ ગયા કે વાહ બેન, તમારી વાત જ ન થાય, તમારો અંદાજ જ આખો અલગ છે. એમને એમ ભાઈ સુપરસ્ટાર થોડે બન્યા છે, એમને કાંઈક તો આવડત હશે ને ભાઈ, ત્યારે સુપરસ્ટાર છે. હવે હાલો બેનનો તમને સૌથી પહેલાં આ વિડીયો બતાવું છું. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
हाथ जोड़ के बोली गवर जा, हाथ जोड़ के बोली गवर जा, तीनों लोक बसाए बस्ती में, तीनों लोक बसाए बस्ती में, आप बसे वीराने में जी, आप बसे वीराने में जी, राम भजो जी, राम भजो जी, राम भजो जी, राम भजो जी, शिव का वंदन किया करो जी, शिव का वंदन किया करो जी, अगड़ बम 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 लहरी, अगड़ बम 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 लहरी, अगड़ बम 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 शिव लहरी।